છે. મેં મારા કવિને કીધું, મેં કીધું આપણે જૂના જમાનામાં ઘોડીઓના વખાણ કરતા, ઘોડીના દુહા બનાવતા કે કુકો કંધા મૃગ કુદણા લીલા પીળા લાલ એવા વછેરા ઉપને પડ જોવો પાંચાળ તેદી ઘોડાનો જોગ. આવા મેં કીધું દુહા આપણે એ જમાનામાં બનાવતા. અટાણે મેં કીધું જમાના પ્રમાણે વાત કરવી હોય તો મને કે કેટલી જાતની ફોર વ્હીલ ગાડી નીકળી છે. તો મેં કીધું ગાડીનું વર્ણન આપણે કરીએ. પછી એણે બધી ફોર વ્હીલ ગાડીના નામ લખ્યા કે અટાણે બજારમાં કેવી કેવી ફોર વ્હીલો છે કે જેમાં એસન્ટની એવિયો, એક્સુ ને ઓડી, એન્ડવર, રેપિડ ને રોલ્સો, રિટસ ને ઇટસ, લોરાન, રેન્જવર, એમ્બેસેડર, SS4, અલ્ટીના, એસ્ટીલો, i10, 20, Indica, Indigo, Eon, Eeco, Innova, ટાવેરાન, ફંટી, કોરેલાસ, કેમરી, સ્કોર્પિયો, ફંચ ને ક્વાલિસ, યુઆન, યુટિલિટી ગેટસ ને બોલેરો, BMW, bit ને જીવા, ઝેન, જાયલો, જીપ, જીપ્સી, જેટી ને જેગુઆર, વાન ને વિસ્ટો, ઓકસ, વિસ્ટાન, વેગનાર, ડસ્ટર, ફેબિયા, ફિગોન, ફિયાટ, ફિયાસ્ટાન, ફરારી, સની ને સુમો, સેન્ટ્રોન, સ્વિફ્ટ, સિયારા ને સફારી, ઉનો ને નેનો, પોલોન, પજેરો, માંજાન, મર્સિડીઝ, માઇક્રોન, તુફાન, શેલ, સીઆરવી ને સોનાટા, એસ્ટ્રા, અલ્ટ્રો, હોન્ડા સિટી, ઉમર છે દિલદાના. એટલી તો ગાડીઓ આવી. અને જેવી તેવી ગાડીઓ તમે રિવેસમાં લ્યો ને તો અરીસામાં સ્કીન બતાવે, પાછળ થાંભલો છે. મેં કીધું 3 વર્ષ આવજો, આપણી તાણી બતાવશે. પૈસા ખૂટી ગયા, બેલેન્સ કાંઈ છે નહીં, આરાવ માપે હાકો. અને હજી 5 વર્ષ આવજો, એવી ગાડીઓ આવશે, ઉઘરાણી વાળા ઊભા છે તોય કે આ ચોકડીએ ઊભા, રિવર્સમાં લે, રિવર્સમાં લે. જેવી તેવી જમાવટ છે. અટાણે જીવવા જેવો યુગ આવ્યો. કેટલા પ્રકારની લોનો મળે, લઈ લેવાય, ભરાય ભરવી. મેં એક દી સાહેબને કીધું, મેં કીધું મારે લોન લેવી, પ્રોસિજર શું કરવી પડે? મને કે તમે કલાકાર છો ને? મેં કીધું હા. મને કે તમારે લાંબી પ્રોસિજર કરવાની ન હોય, તમારા કુટુંબમાંથી કોઈએ લોન લીધી હોય અને પાછી ભરી દીધી હોય એવી 3 પોંચું લેતા આવો. કેવો માણસ, હું અમારા કુટુંબમાં કોઈ ભરી જ નહીં હોય. પછી હું લોન લેવા ન ગયો. આ કીધું રોકડા છે એમ હલાવો. બેંકના દરવાજે એક જણો હૂતો તો બેંકનો આખો સ્ટાફ આવ્યો, સાહેબ આવ્યા, જગાડ્યો તે જાગ્યો કે કેમ આય હુતા છો? તો કે ઇધર લિખા હે, ઇધર સોને પે લોન મિલતી હે. ઓલા કે હોના ઉપર મળે, હુવાની નહીં. તો મને શું ખબર, હું તો રાતે 11 વાગ્યાનો હૂતો. બેંક ખુલે તરત આપણો જ નંબર. એટલે કીધું આમ લોન ન ચડે, કામે ચડી જાવ. એક જણો બેંકમાં ગયો કે લગ્નની લોન આપો. ઓલા કે લગ્નની લોન ન હોય, કે સરકાર ગાડી લેવા માટે લોન આપે, લાડી લેવા માટે ન આપે. કે ન આપે. હુકામ ન આપે? કે જોગવાઈ નથી. હુકામ જોગવાઈ નથી? ગાડી લેવા માટે લોન ને લાડી લેવા માટે નહીં. સાહેબ ખારા થયા કે ગાડી તમે હપ્તા ન ભરો ને તો અમે પાછી ખેંચી જાય. આ લગ્નમાં અમારે શું કરું? તો છોકરા લઈ જાય ને, લે બોલો, છોકરા ભેગા કરવા બેંકો કરી બહાર કાઢવા જેવા નથી, બોલો. હા, અને એમાં મેં કીધું એમ બહેનોની અને ભાઈઓની એટલી બધી હાજરી છે, મને મજા આવશે. પતિ પત્ની એની વાતોમાં મજા આવે. હા, પતિ પત્ની જમી કરવી ને હિંડોળા ખાટે હિસકતા હતા, એમાં વાતમાંથી વાત નીકળે ને ઓલી બાઈ કે આદમી મરી જાય તો ક્યાં જાય? તો કે ઈ સ્વર્ગમાં જાય. તો કે બાયું ગુજરી જાય તો? તો કે ઈ સ્વર્ગમાં જાય. મારા બાપુજીનું શું જાય કામ હોય કે ને? તો કે આદમી મરી જાય સ્વર્ગમાં જાય તો ન્યા એને શું મળે? તો કે એને અપ્સરા વરે. તો કે બાયું ગુજરી જાય સ્વર્ગમાં જાય તો ન્યા એને શું મળે? એ કે એને વાંદરું વરે. ઓલી બાઈ કે તમારે સારું નહીં, અહીંયા અપ્સરા ન્યાય અપ્સરા, અમારે તારું ન્યાય વાંદર્યું. પછી એને શોખવટ ન કરી. હા હા, મજા આવે. પતિ પત્ની બાજે ને બાઈ કે હું વહી જાવ, એનો ઘરવાળો કે ક્યાં જાય? તો કે મારી માની ઘેરે. હવે કે તારી માં એની માની ઘેરે ગઈ. આખરે બાપુજીનો ફોન હતો, હારા જમાઈને મેળે હારો પાછો. હા હા, મજા આવે પ્રોગ્રામની તો મજા જ કાંઈક અલગ હોય. એમાંય હા, એ પતિ પત્ની જે છૂટા પડતા હોય, પત્નીને મૂકવા ગયા હોય, રેલવે સ્ટેશને ગાડી આવતી હોય અને એ ગાડીની વાટે ઊભા હોય, એમાં વળી પત્રકાર એક જગ્યાએ તો કપલ ઊભું હતું ને રેલવે સ્ટેશને, એમાં પત્રકાર આવ્યો, બધા માઇક લાંબુ કર્યું. એ કે બેનની આમ આમ માઇક લાંબુ કર્યું, એ કે તમે આમ કઈ બાજુ બધા આ બધી ઠેલાને બધી તૈયારી છે તો તમે બધા કઈ બાજુ જાઓ છો, એમ પિકનિકમાં જાઓ? એ કે ના, હું છે ને મારા પિયર જાઉં છું. એ કે તમે આમ પિયરમાં જતા હોય તો તમને આમ કેવું લાગે એમ? એ કે અમે છે ને 20 વર્ષના હોય ને એવું અમને અહેસાસ થાય. આમ ભલે અમારી ઉંમર ગમે એટલી હોય પણ અમે આમ પિયરમાં જઈએ ને એટલે અમને 20 વર્ષના હોય ને એવો અનુભવ થાય. તો ભાઈ હા, હું માઇક લાંબુ કર્યું કે તમને આવો અનુભવ ક્યારે થાય? એ કે એ જાય એટલે તરત, આ ગાડી ઉપડે એટલી જ વાર છે. હા.